દર્શક મિત્રો, અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના મામલે પૂર્વ ઉપમુખ્યમંત્રી નીતિન પટેલે હોસ્પિટલની મુલાકાત લઈ અને આ અંગે પોતાની પ્રતિક્રિયા આપી હતી. જોઈએ.
તમામ દર્દીઓની એન્જિયોગ્રાફી કરવામાં આવી છે અને જે સાત દર્દીઓને એન્જિયોગ્રાફી કરીને સ્ટેન્ટ મૂકવામાં આવ્યા એ પૈકીના બે દર્દીઓના દુઃખદ અવસાન થયા છે. બાકીના જે દર્દીઓ સારી સ્થિતિમાં છે એમને હવે લગભગ કોઈ જોખમ નથી. એમને સાંજ સુધીમાં અહીંયાથી રજા આપવામાં આવશે. સરકારના અધિકારીઓ પણ અહીંયા આવી ચૂક્યા છે. યુએન મહેતા હોસ્પિટલમાંથી સરકારની ને ડાયરેક્ટર શ્રીની સૂચના પ્રમાણે અહીંયા કાર્ડિયોલોજિસ્ટ ડૉક્ટર આવી ચૂક્યા છે અને એ પણ દર્દીઓ સાથે વાતચીત કરી ફાઇલ રેકોર્ડ વગેરે જોઈને એમને જે સરકારને રિપોર્ટ કરવાનો છે એ રિપોર્ટ કરશે. એટલે અત્યારે તો હવે કોઈ દર્દીને લગભગ કોઈ જોખમ નથી. ગામના સરપંચ, ગામના આગેવાનો, સગાવાલા બધા મારી સાથે છે. એવો ડેડ બોડી નહીં સ્વીકારવી એવો કોઈ પ્રશ્ન નથી. ઋષિકેશભાઈએ પણ તપાસના આદેશ આપ્યા છે એવી અહીંયા મને જાણકારી મળી છે. એટલે આરોગ્ય વિભાગ ગંભીરતાથી એની જે કાર્યવાહી કરવા પાત્ર થતી હશે એ કરશે.